રાજકોટની રાજમોતી ઓઇલ મિલની હરાજી કરવામાં આવશે. 29 જાન્યુઆરી તારીખ હશે કે જ્યારે બેંક દ્વારા આની હરાજી કરવામાં આવશે. બેંકે પ્રોપર્ટી જોવા માટે મિલની બહાર પોસ્ટર લગાવ્યા છે. રાજમોતી મિલના પૂર્વ પ્રમુખ સમીર શાહે લોન લીધી હતી. બેંક પાસેથી 75 કરોડની લોન લીધી હતી.
રાજકોટ ચેમ્બર ઓફ કોમર્સ અને સોમાના પૂર્વ પ્રમુખ સમીર શાહની જે રાજમોતી ઓઇલ મિલ છે તેને યુનિયન બેંક દ્વારા સીલ તો મારવામાં આવી છે, પરંતુ હવે તેની હરાજીની વાત છે તે પણ વહેતી થઈ છે. આગામી 29 તારીખના હરાજી થાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. જે પ્રોપર્ટી ઉપર પણ લખવામાં આવ્યું છે કે આ પ્રોપર્ટી જોવા અને ખરીદવા માટે સંપર્ક કરવાની વાત આવે છે. મોબાઈલ નંબર છે બેંકના અધિકારીઓના મૂકવામાં આવ્યા છે. યુનિયન બેંક દ્વારા જે આ મિલકત ઉપર 75 કરોડની લોન છે તે મોર્ગેજ કરવામાં આવી હતી અને ત્યારબાદ જે ભરપાઈ ન કરતા મિલકત છે તે સીલ કરવામાં આવી છે. જે રીતના વાત કરવામાં આવે તો બીજી બાજુ સમીર શાહ દ્વારા પણ 220 કરોડનો બદનક્ષીનો દાવો છે તે પણ કરવામાં આવ્યો છે, પરંતુ તેની વચ્ચે જે રાજમોતી ઓઇલ મિલ છે તેની હરાજી 29 તારીખના થાય તેવી શક્યતાઓ છે તે સેવાઈ રહી છે. બપોરના 12 વાગ્યાની આસપાસ ઓનલાઈન આ હરાજી બેંક દ્વારા કરવામાં આવે છે, કારણ કે જે રીતના લોન લેવામાં આવી હતી ને લોન લીધા બાદ જે ભરપાઈ ન કરવામાં આવતા બેંક દ્વારા પ્રોપર્ટી છે, રાજમોતી ઓઇલ મિલ છે તે સીલ કરવામાં આવી છે. આ દ્રશ્યો જોઈ શકાય છે. કલેક્ટર તંત્રને સાથે રાખી મામલતદાર અધિકારીઓ હાજર હતા અને આ પ્રોપર્ટી છે તે સીલ કરવામાં આવી છે, કારણ કે બેંક દ્વારા જે લેણા નાણાં હતા અને ત્યારબાદ જે નોટિસો ફટકારવામાં આવી હતી અને ત્યારબાદ કોઈ રિપ્લાય ન આવતા, કોઈ જવાબ ન દેતા અંતે બેંક, યુનિયન બેંક છે તેણે જે રાજમોતી ઓઇલ મિલ છે તે સીલ કરી હતી. જે રીતની વાત કરવામાં આવે તો જે અમદાવાદના જે રાજમોતી ઓઇલ મિલના મેનેજર હતા તેની હત્યામાં પણ જે સમીર શાહ છે અને તેના ભાઈ જે કોર્ટ કાર્યવાહી ચાલી રહી હતી તેને લઈને આ નાણાં ન ભરપાઈ થયા હોવાનું સમીર શાહે પણ નિવેદન આપ્યું હતું, પરંતુ બેંક દ્વારા જે ચડત રકમને લઈને વારંવાર નોટિસો ફટકારવામાં આવી હતી, પરંતુ નાણાં ન ભરતા અંતે આ ઓઇલ મિલ છે તે સીલ કરવામાં આવી છે અને હવે આ ઓઇલ મિલ આગામી 29 તારીખના હરાજી થાય તેવી શક્યતાઓ છે તે પણ સેવાઈ રહી છે. કેમેરા પર્સન દેવજી રંગાડિયા સાથે રહીમ લાખાણી, Gujarat first, Rajkot.